surat મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં ભાજપ શાસકો દ્વારા સુરતની જનતાના હિતો વિરુદ્ધ કામો રજૂ કરાયા હોય, જેને લઈ સ્થાયી સમિતિએ ખુલાસો કરે તથા પ્રજાહિતમાં ઠરાવો કરવાની માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે.
surat મહાનગરપાલિકામાં જ્યારથી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો આવ્યા છે ત્યારથી ભાજપ શાસકો પર કોઈને કોઈ મુદ્દાઓ સાથે આક્ષેપો કરે છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી દ્વારા પ્રજાહિતમાં કામ કરવા શાસકોને જણાવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા જણાવાયું હતું કે surat મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં ભાજપ શાસકો દ્વારા સુરતની જનતાના હિતો વિરુદ્ધ ડામરના રસ્તા બનાવવાના કામ, જાહેર રસ્તા પર પાર્કિંગ, ગેટકો કંપની લઈને કરેલા ઠરાવ સહિતના પ્રજાહિતને નેવે મુકાયો હોવાનો આક્ષેપ કરી પ્રજાહિતના ઠરાવો કરવાની માંગ કરી હતી.
surat મહાનગરપાલિકાની ગતરોજની સ્થાયી સમિતિમાં અલગ અલગ નિર્ણય લેવામાં આવ્યા. એમાં કામ નંબર ચૌદમાં ડામર ખરીદવા માટે અલગ અલગ કંપનીઓના ટેન્ડર મંગાવવામાં આવેલા. એમાં ટ્રાન્સપોર્ટેશન ચાર્જમાં ખૂબ જ વિસંગતતાઓ છે. આ વિસંગતતાઓ બાબતે સ્થાયી સમિતિના ચેરમેન ખુલાસો કરે. પે એન્ડ પાર્કિંગના નામે, ઓન સ્ટ્રીટ પે એન્ડ પાર્કિંગના નામે જનતા સામે, જનતા પાસેથી પઠાણી ઉઘરાણી કરવામાં આવી રહી છે, જેનાથી જનતા ત્રાસી ગઈ છે. શું મહાનગરપાલિકા surat શહેરની જનતાને ઓન સ્ટ્રીટ જે પાર્કિંગ છે પાર્કિંગ પણ ફ્રીમાં નહીં આપી શકે? આ ખુલાસો મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષે કરવો જોઈએ. એસટીએમ માર્કેટમાં જૂના સુધારાઓના ઠરાવને રદ કરી નવી ચૂંટાયેલી પાંખે નવા સુધારા કરેલા. બે હજાર સત્તર અઢારમાં ભારતીય જનતા પાર્ટીના શાસકોએ એવું નક્કી કરેલું કે આપણે એમને ફરીથી ઓગણપચાસ વર્ષ માટે આપીએ, બાવન હજાર રૂપિયાના ભાવથી પ્રતિ ચોરસ મીટર આપીએ અને એક વર્ષમાં એમને પેમેન્ટ આપવાનું, પેમેન્ટ ના આપે તો પંદર ટકા વ્યાજ આપણે એમની પાસેથી લેવાનું. આનો સુધારો કરી નવી ચૂંટાયેલી પાંખે એમ કીધું, એ નવી ચૂંટાયેલી જૂના હોદ્દેદારોએ કરેલા સારા કામોના આધારે લોકો પાસે મત માંગ્યા અને આવી અને જૂના જે હોદ્દેદારો હતા એના નિર્ણયને ફેરવી નાખ્યો કે હવે એ જ એ જ surat ટેક્સટાઇલ માર્કેટની જગ્યા જે એકસો ને સત્યાવીસ કરોડમાં આપણે આપી છે ઓગણપચાસ વર્ષ માટે, આપણે એને હવે નવ્વાણું વર્ષ માટે આપીએ છીએ એ એના એ જ રકમમાં એકસો ને સત્યાવીસ કરોડમાં. અને પેમેન્ટ જે એક વર્ષમાં ચૂકવવાનું હતું એ લોકોને છૂટછાટ આપીએ છીએ કે એ લોકો દસ વર્ષમાં ચૂકવે. એમને પંદર ટકા વ્યાજની જે પેનલ્ટી હતી એ પંદર ટકા નહીં, આપણે એમને જો સમયસર પૈસા ન ભરે તો ચાર ટકા વ્યાજની પેનલ્ટી લગાવીશું. આવા અને આમ આમાંય પાછી વિસંગતતા હોય છે કે જો આ પૈસા એ સમયસર ન ભરે તો એની સામે કયા પગલાં કઈ શરતના આધારે લેવાના, આના માટેની કોઈ પણ પ્રકારની ચોખવટ સ્પષ્ટતા આ ઠરાવમાં ક્યાંય કરવામાં આવેલી નથી, જેથી કરીને સ્થાયી સમિતિ અધ્યક્ષ આ બાબતના ખુલાસા કરે. અને ત્રીજું હતું, જેટકો કંપનીને નવા પ્લોટ આપવાનું નક્કી થયું છે ત્યારે હું કહેવા માંગુ છું, એ જાણવા માંગુ છું કે બે હજાર બારમાં આપેલો એક પ્લોટ દસ વર્ષ પછી જેટકો પાછો આપીને એમ કહે છે કે અમારા પ્લોટની જરૂર નથી, અમે પૈસા નહીં ભરીએ. દસ વર્ષ સુધી મફતમાં પ્લોટ વાપર્યા બાદ આપણી સાથે જ્યારે આવો અન્યાય થતો હોય, surat મહાનગરપાલિકાની તિજોરીને આવું નુકસાન થતું હોય, ફરીથી નવા છ પ્લોટ માંગે છે. ફરીથી બે હજાર બારવાળી એ ઘટના નહીં દોહરાવે એની ગેરંટી શું? આજથી એક વર્ષ પહેલાં અઠ્યાવીસ કરોડ રૂપિયા આપણે અવેજીના રૂપમાં જેટકોને આપીને એમ કીધું હતું કે અમારી ટીપીની અંદર આવતા અલગ અલગ થાંભલાઓ છે, એચટી લાઇનના થાંભલા ત્રણ ઝોનમાં અલગ અલગ હતા, એ હટાવી દેવામાં આવે, અવેજી રકમ આપણે ચૂકવી દીધી. આમ છતાં પણ એક વર્ષ બાદ પણ એ જ જેટકો જેને આપણે પ્લોટ આપવા માટે રાજી રાજી થયા છે, એ જેટકો એ થાંભલા હજી હટાવવા માટે રાજી નથી અને આપણે એમને આટલા પ્લોટ શા માટે આપીએ છીએ? આ વાતનો ખુલાસો સ્થાયી સમિતિએ કરવો જોઈએ. ગણગણાટ વાતોનો એ પણ થઈ રહ્યો છે કે આ જ ડીજીવીસીએલ, આ જેટકો પ્રાઇવેટ કંપનીને વેચી નાખવાનું છે, પણ પ્રાઇવેટ કંપનીને વેચતા પહેલાં એમને આપણે બધી સુવિધાઓ આપી દઈએ, જેથી કરીને પ્રાઇવેટ કંપની જે ખરીદવાની છે એ એમના મળતિયા હોય, એમને તમામ પ્રકારની સુવિધાઓ, તમામ પ્રકારની જગ્યા, જમીન મળી રહે, એ પ્રકારનો કારસો અત્યારે ઘડવામાં આવી રહ્યો હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. આ તમામ બાબતના ખુલાસા સ્થાયી સમિતિ અધ્યક્ષે કરવા જોઈએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આમ સુરત મનપાની સ્થાયી સમિતિમાં રજૂ કરાનાર કામોને લઈને વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરી આક્ષેપો કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.